સુરતના mangrol તાલુકાના નાના બોરસરામાં પ્લાસ્ટિક ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. Surat જિલ્લાના mangrol તાલુકાના નાના બોરસરા ગામની સીમમાં આવેલી પ્લાસ્ટિક રિસાયકલિંગ ફેક્ટરીમાં આગ લાગી હતી. ફેક્ટરીમાં પ્લાસ્ટિક વેસ્ટનો મોટો જથ્થો હોવાથી જોત જોતામાં જ આગ વધુ તીવ્ર બની વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગ અંગેની જાણ થતાં જ સુમિલોન અને પાનોલી જીઆઈડીસીની fire વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસો હાથ ધરાયા હતા. પરંતુ એકલી ટીમને આગ પર કાબૂ મેળવવામાં મુશ્કેલી પડતા Surat જિલ્લાની અન્ય fire ટીમોની પણ મદદ લેવામાં આવી હતી, જેથી વધારાની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ બુઝાવવા માટે fire ફાઇટરોની ટીમો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. fire વિભાગના જવાનોએ મોડે સુધી આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવા પ્રયાસો કર્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. જો કે આગને કારણે ફેક્ટરીમાં રહેલ માલસામાન અને મશીનરીને નુકસાન થયું હોવાથી ફેક્ટરીના માલિકને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. જો કે આગ લાગવાનું કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. Sub editor Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.